આ તમારું ધરમોડા. હા,
આ ચોરો જબર અમારા ગામમાં ઉપાડો મળ્યો જો પેલા મંગાન તને પેસો લઈ ગયા, પેલા આજમાને તને કાળા બકરા લઈ ગયા. નકમ પડે યાર, ચોરી જબર કરી. હાય ભાઈ, અમારા બાઈકો બાઈકો ઘેર પડી હોય ઉઠાઈ લઈ જાય, નકમ પડે યાર. પેલા ઘણા ખાને તો નન ઘરે બેહ્યા છે, મને બોલાવે કે આજ તો આખી રાત જાગવાનું છે, ચોરને પકડવાના. અમુક સારું આવું તાણ રાહુલભાઈનો લેતો જાઉં તો થોડું સારું રહે. લે રાહુલભાઈ,
હા બોલો.
કેવું કહો, શાંતિ?
સારું છે. હા હા, જય માતા.
જય માતાજી. કેમ રાતના બાર
આ બે હતા તારે પેલા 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 ચોરની વારા
હા જવું નહીં? ચોર પકડવાની વાત થઈ હતી ને હોજે. ઉભો કર દો. હોય ના આવે તો પકડવા જવાનું. હેલો, પેલા બધા બેહ્યા. હા બોકરે
કોક ચોરી જાય શું કરવાનું? હા, બકરા ચોરે બહુ કેટલા ચોરે.
પેલા તઈ પેસો લઈ ગયા, પેલા આત્માને તઈ કાળા બકરા ચોરી ગયા. શું કરવાનું તો?
હમ
ચપ્પલ ચો જાય યાર?
ચપ્પલ કૂતરા ખેંચી જાય.
એટલે તમારે ચોરી લે ચપ્પલની ગમે તે પનોતીજી પણ ચોરી થી ને એમ.
હા, એથી.
હા, આપણે તો આપણા કીવા પ્રમાણે આવી ગયા. બત્તી બત્તી થાતી નહીં આ રહ્યા, હંતે બેઠા કું. એટલે ટોકો પાડ જ મેળ આવે એમ.
હા,
ગણુભા આવો આવો બાર, ચો હંતાઈ રહ્યા હો યાર, બાર આવો.
હા બોલો ચીકબા, આવો આવો.
આમ
તમારે
આવશે ભાઈ, જો આવશે.
ખોલો દરવાજો તાન હળો.
તમારી હવેલીમાં ચમ પહેરી રહ્યા હો?
બધું વાસીનું આમ ઓઠું કરીને ચોરની બીક.
ના ના, ઓછું કરવું પડે. હા, ચોરની બીક.
હા, બીજું કોઈ નહીં.
હા, જબરું ઊંચું મિલાવ્યું હે.
હા,
આડું કરજો, આડું.
એન્ટ્રી પડે ને, બીજું કોઈ નહીં. નહીં.
ચલો, બે બે
રજાકભા કાધું?
એ આવો, રોમ રોમ.
આવો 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 ગણુબા.
કેવું કહો ચીકીબા?
બસ મજા આવે.
આવો ચીકબા.
ગોમાં ઉપાડો મોડે હે ને હવે હેરાન થઈએ રાતના આવું તારના હે.
જબર જબર છે યાર.
તો જબરું યાર ચોર પેલા તઈ બકરા લઈ જા કાળા.
ના હોય કના
ભાઈ લઈ જ જશે ને યાર.
હા અજમનિયા ને.
કના ઓ
પેલી કોંતાણી ગયા તો મારા વાહણ ધોળી ગયો લ્યો.
હા હા હા,
જોઈ લો.
વાહણે મેલે નહીં યાર, શું કેવું કહો?
જબરું કર્યું લે. કોક કરવું પડે આપણે એમ.
વાત સાચી છે યાર.
અત્યારે તમે એક કામ કરો,
બે ગામના પાડાય જતા રે.
ઓ
જબરી
યાર પાડ જ મેલો યાર, વાહણ સુધી મેલતા નહીં યાર.
ના યાર.
કબુ કપ ચોરી થવા
હમ
તાણ યાર,
માંડી હે. વેસલીની ડબ્બી જેવું રાશી નહીં. નહીં
તાણ એ જ જોવાનું. બહેરા લગા લિસ્ટ નું બિસ્ટ બધું લઈ જાય એમ તો સેવા ચોર છે, ચોર શીશી ખબર
હું કહું ઘરમાં
બહેરા ની થાય નહીં.
ઉંદેડા ખેંચી જતા હશે એટલે આપડે ચોરના માથે પાડે. શું કેવું?
ના યાર. ઉંદેડા લિફ્ટ બિફ્ટ ન લગાવે ને યાર, બંગલો ને ફંગલો.
લે કૂતરું કેવું આવે પાળી પર જો કે
ચોર.
હા, એ ચોર જેવો છે પાછો
એ ચોર
હા, ચેર ચેર ચેર
પાળવો છે
ચેર.
શેરું શેરું.
હું કહું લાકડી બાકડી લઈ લો આપડે.
બોલો બોલો ચીકબા.
પેલા હતું કાકા ઘરના અમે રિક્ષા પડી નીકળ વાઠું લઈને બેસી એટલે ચોર આવે દેખાઈ જાય એમ.
ના, એ વાત સાચી છે.
ફતુ કાકા ને ફતા કાકા
એટલે ફતું કોક ફતા કો
ફતું ફત એટલે તું અમને
લે જે હોય લે તમારે.
પણ હરખું મોન બોલવું પડે.
તમને હું રાતની બધી લોકો હોય યાર, જે નોમ કીધું હોય
ઓ આયાને બધા મોન જે મોન આલવાનું એને મોન નહીં આલતા રહ્યા.
હાલો ધોકો લેતા વાળો તમે.
તમે પોઠું બોઠું લેતા હો. તમે ના લાવે ભાઈ?
હાલો ને અમને આયરો હાલો, આયરો હાલો અમને.
હા તમે એવું કરશો ચાલ
ના આ
હાલો મૂકી લેતા હું.
લેતા આવો ઘણું આપણો ધોકું બીજું.
ના ના
જોજો આ
આ બધું ધંધા મોડે
મસ્તી વાત રહી એમની.
ઓ ખબર નહીં કૂતરું લઈ લે છે.
ચોર ચોર ચોર. લેડો લેડો.
હાલો મોડી થતા
હળો આવો તમે.
ઓ
તો મોડી.
નહીં આપણા ગામમાં ગાયો રાશી નહીં યાર, હું તગડો કહો
હા ગાય લઈ ગયા.
ત્યાર બાજુ લઈ ગયા.
કશું બાકી મેલ્યું નહીં.
હાય આવાજ તો લે.
લ્યા ગણભાઈ હેડો કે આમ કરો તમે.
આવો આવો.
તારું માં ડેડે જીગબા ને ચોર આવી.
આવો
તમે તમને અંધારાનું દેખાતું નહીં?
દેખાતું અમને નહીં, તમને નહીં દેખાતું. હું ચપ્પલ કયો લઈ ગયો?
કૂતરા ખેંચી
હળક લે ચપ્પલ ની લોકો કુટ્યા વગર મોડું થાય હવે.
લે હળો.
આ સાઈડ આવતો રહો, આ સાઈડ.
મારા બેટો અમારા ગામમાં ચોરી કરી જાય. શું કેવું ગણભા?
મારા રચકબા
હવે તમે પકડ્યા વગર ચી રીતે કહો કે મારો બેટો હ બેટી હોય છો કે શું કેવું ભાઈ?
લે હળો ને તો હમણાં ખબર પડી જાય.
વાહ વ્યવહાર હે તમારે
હેળો
હંતાઈ જજો, દેખાવ એમ ના બે. તમે યાર તમે ઊંચા હો ને તો થોડા પહાડ બે હો એમ.
પહાડ બે હો તે હંતે જ હંતે ના ના હંતે
બે
વાત સાચી છે.
જ.
વાત સાચી વ્યવહાર.
શું કેવું
હમ
તો પણ હંતો
ગણપા? આપણે વયા આવતા રહો ઠંડીના.
તે દેખીને કહેજો દેખીને. હા
હું અંદર બેસી જાઉં.
હા હા
હું તો આપણાથી હંતાઈ દઉં.
હા
ઓય ઓય
ચિકન કરવું આ તો એ હંતાઈ રહ્યો તમે.
નો ઓય હારું યાર, હું જેવો તરત આવે ને ચોર એવો તમને ઈશારો કરતો ભાવ.
હા બરોબર બરોબર.
શું કેવું? હા લેવડો તમે ઓય પૂરો બરાબર.
હા
બોલતા નહીં બાપા.
હા હા
અવાજ ના કરતા રચકબા.
ગણભા ઓ
હા રચકબા અવાજ ના કરતા.
રાતનો લુક સારો લાગે આપડો હે ઘણા ભાઈ.
ઓ ચીકીભા પકડો, કોક વળ્યું છે, અવાજ ના કરતા.
હા વળ્યું હે?
હા હંતાઈ જાઓ હંતાઈ જાઓ.
એ હંતાઈ જો હંતાઈ હંતાઈ જો હંતાઈ જો ગણપા ઓઠું
હા ચીકી બા ચીકી બા હંતે વાટુ વાટુ
પેલો કે કોક વળ્યું મૂળિયો. હા તો કોણ જ કરવા હેડે.
મુર્ગો. હા
એટલે મૂળિયો હન પેલો કે કોક વળ્યું. એટલે નકમ પડે લે રજાકબા જોઈને બોલો તમે
મુર્ગો મુર્ગો
મૂળ્યો તો
તો.
દેખાય રચકબા તમને.
લે યાર ખબર નથી યાર ચીકીભા.
તમે આમ કો બિલાડી જેવી હશે બિલાડી જેવી હશે, કોઈ વંટ્યા કે દેખાતું નહીં તમને.
એવું છે ચીકીભા?
હા
પૂછું હવે પાડા જેવો વળ્યો.
બંધ થો બંધ થો બંધ થો. ડોકચ્ચા કરી રહ્યું શકો, ડોકચ્ચા કરી રહ્યું શકો. ગણુભા કાળો બંબલ પઠ્ઠા જેવો છે.
બોલ ડોહા. બોલે રચકબા.
જુઓ કે મારા બેટા શરીર તો જુઓ, ગોઠેમ નહીં.
ગણુભા હું તમને કહેતો તો લાકડી લઈ લો, હારા માટે કીધું ખોટા માટે મેં.
બોલો ચીકીબા. ના ના સાચી વાત સાચી વાત.
હે રજક ભા, આ તો જન જેવો લાગે,
બોલો ને. આ રહ્યો રજાકભા, બોલો શું કામ પડ્યું?
જન જેવો લાગે.
ત્યાં ધન જેવો તો સ. હું શું કહું છું કે બા,
હમ
ઉપર પડે તો ભાજી નાખે.
આપણે હા ને એ છે ને પાળી કૂદીને જ આવશે, એટલે આપણે પેલી સાઈડ જતા રહીએ પાછળ.
પેલી સાઈડ જવું?
ઉવ્વ
હેડો ઘણું.
ના હાલો, એની વાત
લઈ લે હળો લાકડી બાકડી.
હંતાઈ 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 હંતાઈ.
હું આ સાઈડથી હેડે એવું નહીં લે, પણ આ
ચાલો ચીકીબા, અવાજ ના કરતો.
અવાજ નહીં, અવાજ નહીં,
હા કોણ તો
એ કૂદો છો.
પણ પણ તમે કેવી વાત કરો યાર?
હા
અમે હેડીમાં હનો અવાજ થાય? અમે કોઈ થોડી કોઈ જોજર બોજર પહેરી છે એટલે હું એમને પણ આ લાગુ તો કેવું પડ્યું મારા રાહુલ.
બંધ બંધ બંધ.
ના ના ચીકબા ના.
એ આવ્યો,
રજાકભા, આ તો ગણુભા હેડો કે યાર. ઓય આવતો, ઓય ઓય ઓય. એટલે ઓય પાછું બાઈક પર તો રિક્ષા હતો ને, એ ફોને પાછી નાખે મેચ ફેલ નહીં. અંતાઈ જાઓ.
લે આ ગણપા મને લઈ પડવા
જલ્દી જલ્દી કર. બટેરો વળ્યો, કોકરા નહીં યાર, બટેરો વળ્યો,
હા લે
દવા લઈ લે.
બટેરો ઓમ વળ્યો.
એમ બળે રજાકભા, પેલી સાઈડ જાઉં, થોડી કષ્ટી લેવું એમ તો પકડા ચોર.
લે હળો તા. ઓ ઓ
જલ્દી જલ્દી
વાંચી રાખો કે યાર હેડી.
મોટી લે તું.
ઓય હંતાઈ તો પાડી નાખી. બસ આગળ હવે બેસી જાઓ. લાકડું દેખાય છે ને આટલી લે દોવા દોવા તો જાવું કરે
જો ડાયરેક્ટ બાઇક ના જોડે જાય.
જાય છો જ. આપણે જોઈએ પેલા શું કરે. વળી જો ફરી વાળો ઘણું બા.
બંધ.
એ બાઈક ચાલુ કરી હેડો.
ઓય ઓય ઓય,
મારું બાઈક આલી લે, મારું બાઈક લે, એ મારું બાઈક આલી. ઓ બાઈક મારું, તમે મારો કે ને?
બાઈક
લે ચોર કાનો લે, બાઈક તો મારી લે, પેલા હું તો જો લે.
લે ઉભા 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 ગણુભા ગણુભા ઉભા રહો.
લે ઓય ઓય, હું તો જો લે. ઓય ગણબા, મોટું જો લે.
અલા ગણુભા જો
લે મોટું તો જો યાર.
અલે ભાઈ બસ ભાઈ હલે આ તો.
અલે
તમે યાર ખોટું ખાલી મને મારે.
અલે અમુકો બાઈક ચોર ની ચોરી નહીં થતી ગામમાં, ચોર પકડવા આયા અમે યાર.
હા
લે બોલો કે યાર. લે
પણ ચમ
આ બધું
ઓય ઓય
ચોરની જેમ હંતાઈને આયા યાર.
એટલે આપણે પેલું મગજમાં ના આવ્યું કે પેલો બકભાઈ પઠ્ઠા જેવો હશે.
કૂતરું બે આવ્યું તું. ઓય કૂતરું બે આવ્યું તું, હું ફરીને આવ્યો.
અલે
તો કૂતરો બીયો બુડા આટલું બધું
આ બાઈક
અલે
શરીર લઈને.
બાઈક
હડકાયું હતું, પણ હડકાયું હતું કોઈ.
આ આવડું મોટું શરીર લઈને પઠ્ઠા જેવું પૂરું કૂતરે બી એના.
અરે આ જબરું કર્યું.
હું થા હાલે ખીચડું બીચડું ખાઈ ખાઈને જેવો ફૂલી જેવો, બીજું કોઈ નહીં.
ડોહા હમણાં
શું થયું લે?
હમણાં ક્યાં હેડા લે તમે?
શું હેલા ગણભા? એ ગણભા વાગલે,
એ
એ ગણભા વાગે.
શું કરો હાલે તમે? ચમ મારો નહીં?
અરે ટીકીબા કેમ મારો મને?
રહ્યા દો રહ્યા દો. શું થયું?
આ બધું નાસ્તો ભાઈ માં.
મને આયરું છેતરીને લાવ્યો તો.
એ સમય બદલાયો પણ ભાઈઓ મારા એના એ જ છે.
અરે હું કહું
હા
બોલો.
ચોરની જેમ ના આવાય તમારે. આ તો સારું કોક ધારી બાળી હોય ને તો પહેરાઈ દે યાર,
તાણ યાર,
ચોક ટસકો મેલો.
હવે કૂતરું બે આવ્યું તું.
પણ આવું ના બી આવવાનું હોય કૂતરા. એવું કેવું?
આ તો વળગા તો અંજુસર ના લેવા પડે.
કેટલા વાગે જોજો કોકના ફોનમાં તમે જોઈ લેજો.
આ શરીર હે ને
બે વાગી ગયા લે.
એ ચીકીબા, આ શરીર ખોખું ખોખું ખાલી
હું ઉજાઈને ઘેર ચોરી કરે, આપણે ઉજાગરા કરવાના યાર. હેડો ઘેર પછી તો
તાણ શું આ વળી હું કોમની રક્ષા કરીએ એટલે વળી આ તો પઠ્ઠા જેવા થશે ને આઈ દે પાળીઓ કૂદી કૂદી થોડું ચાલતું થઈ જાય.
ખોટું પડે.
ઓગણીની ઉંમર ને ખુલ્લી જીગર છે, એમને એમ કોઈ નહીં થયું, આ તો બજારના વાઘ છે.
અમને ખોલતે નહીં આવે, એન્ટ્રી બગાડે યાર.
બજારના બાપ છે. ઓય મન સાઈડ કરી જાય નહીં બન્યું એવું કારણ, તારી ગલી શેરીનો ભય નહીં, બજારનો કે હરી વાઘ છું. સોએ સો ફૂટ ખુમારી સલકે આંખે આંખું મરદનું ભારી.